નમસ્કાર ખેડૂત મિત્રો, હું રવિ આસોદરિયા, કોર્ટેવા એગ્રી સાયન્સ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ પ્રગતિશીલ ખેડૂતની વાડીએ કે જેને આપણે કોર્ટેવા કંપનીની હ્યુમિક વાપરેલું છે. તો સૌપ્રથમ એ ખેડૂતનું નામ, ગામ, તાલુકો અને જિલ્લો જાણીશું. સૌપ્રથમ તમારું નામ જણાવો.
મારું નામ છે સંજયભાઈ ભીખુભાઈ ભાખર, નાના કોટડા, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ.
તો તમે કોર્ટેવા કંપનીનું હ્યુમિસિલ ગ્રેન્યુલ વાપરેલું?
હા.
તો તમે ક્યારે વાપરેલું અને
મેં આવતી આગળની ચાલી નાખ્યું હતું અને આ વખતે વાપરેલું છે. ખાતર ભેગું ભેળવીને વીઘે 2 કિલો નાખેલું છે.
અને તમને રિઝલ્ટ શું મળ્યા હતા?
રિઝલ્ટ મારે પાણી લાગી ગયું હતું, રેસક થયું હતું, એટલે વિકાસ નહોતો થતો. એની મૂરિયાનો વિકાસ થયો અને સીધી કોરાઈ ગઈ અને ફાલ લાગી ગયો. અને આ વખતે એવો ફાલ લાગી ગયો છે આપણી તુવેરમાં કે હારા મારું આપને આમાં દેખાય છે.
અને બીજા કોઈ ખેડૂતને આપણે સજેશન કરવું હોય, ભલામણ કરવી હોય તો કરી શકાય?
હા, કોર્ટેવાનું હ્યુમિક નાખવાથી મજા આવી મને અને હું એ વાપરું છું. અને બીજા ગમે એ આવે પણ હું એને ચેક કરીને જ વાપરું છું કે આપને મજા આવે એ કરવું છે.
બરોબર છે. તો તમને કેવી લાગી પ્રોડક્ટ?
મને આ સારી લાગી.
અને તમને ઓલ ઓવર ઉત્પાદનમાં વધારો થયો એવું દેખાણું?
હા, ઉત્પાદનમાં વધારો થયો એવું લાગે મને.
સમજાઈ ગયું. ફૂટ બૂટની એની
ફૂટ બૂટ ને બધી વસ્તુમાં સારું લાગ્યું મને, કારણ કે ફાલ સારો લાગ્યો, ફૂટ સારી થઈ અને ઊંચાઈ ને બધી વધી ગઈ, ત્યારે કાળી થઈ ગઈ. મારે હતી પીળી તુવેર.
કાળી કાળી ભમર જેવી થઈ ગઈ.
હા, કાળી થઈ ગઈ.
ઓકે, આભાર તમારો.